તમારો ઉદ્યોગ પૈસા વિશે નથી. દુર્ભાગ્યથી, જો તે એવું બની ગયું હોત, તો તે જીવનની એક બહુ સીમિત સંભાવના બની જાય છે. લોકોને પૈસા વિશેની અમુક મૂળભૂત ગેરસમજ છે. પૈસા એટલે નાણું.
It's a transactional tool.
તે એક વ્યવહારનું સાધન છે, પણ ઘણા બધા લોકો વિચારે છે કે તે એક બજારુ વસ્તુ છે અને એમ વિચારીને તેઓ તેને ભેગા કરી રાખે છે. તે બજારુ વસ્તુ નથી, તે બસ વ્યવહારનું એક સાધન છે. એટલે વધુ પૈસા તે મુદ્દો નથી, વધુ પ્રવૃત્તિ તે મુદ્દો છે. તમારો ઉદ્યોગ એ વિસ્તરણ વિશે છે, જેથી કરીને તે વસ્તુને શોધવી, જેના થકી તમે જે છો તેને પૂરેપૂરી રીતે વ્યક્ત કરી શકો. આ થવું જ જોઈએ, કેમ કે દરેક માણસે તેની પૂરેપૂરી સંભાવનાને જાણવી જ જોઈએ, જેની માટે તે સક્ષમ છે.